નમસ્કાર મિત્રો, G24 live Gujarati સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યનું હવામાન આગામી દિવસોમાં કેવું જોવા મળશે તેને લઈને નવી આગાહી સામે આવી ગઈ છે. ખાસ સાવચેત રહેજો, કારણ કે આફત હજુ ટળી નથી તેવું કહેવામાં આવ્યું છે. કારણ 27, 28 અને 29 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં જે વરસાદની તબાહી જોવા મળી ત્યાર પછી હવે મિત્રો આગામી દિવસનું ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે તે ખાસ જાણવાનું રહ્યું, કારણ કે ગુજરાત રાજ્યમાં હજુ પણ ખતરો ટળ્યો નથી તેવું નિષ્ણાંતો તરફથી કહેવામાં આવ્યું છે. ખાસ તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જેમાં તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી ભેજ અત્યારે જે છે તે બનવા લાગ્યો છે અને આ ભેજ જે છે તે આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર વરસાદ લાવશે. અને તારીખોને લઈને પણ અંબાલાલે માહિતી આપી કે આગામી 3 તારીખથી એટલે કે 3 ઓગસ્ટથી મોટા ફોરાના વરસાદો પડી શકે, એટલે કે ગુજરાતની અંદર ભારેથી અતિભારે તબાહી મચાવતા વરસાદો જોવા મળશે અને ત્યાર પછી 6 તારીખથી 10 તારીખની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં પણ એક મોટો વરસાદનો રાઉન્ડ રહેશે. અને મિત્રો, અંબાલાલ પટેલે એવું પણ જણાવ્યું છે કે ખાસ કરીને તહેવારો દરમિયાન ગુજરાત રાજ્યની અંદર વરસાદ તહેવારોની મજા બગાડી શકે, કારણ કે રક્ષાબંધન અને જન્માષ્ટમી ઉપર વરસાદના રાઉન્ડો રહેવાના છે, જેમાં પહેલો રાઉન્ડ જન્માષ્ટમી ઉપર રક્ષાબંધન ઉપર રહેશે અને બીજો રાઉન્ડ 15થી 20 તારીખ વચ્ચે એટલે કે જન્માષ્ટમી ઉપર રહેશે. તો ખાસ દરેકે દરેક ગુજરાતીઓ આને લઈને તૈયારીઓ રાખવી. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ દઈએ તો સમૃદ્ધ ગુજરાતના ખેડૂતોના હાલ બેહાલ. મોટા સમાચાર મિત્રો સમાજ સામે આવ્યા, જેમાં જણાવી દઈએ તો મિત્રો ખેડૂતોના હાલ જે અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે તેને લઈને એક મોટો મિત્રો સર્વે સામે આવ્યો છે. ખતરનાક આંકડાઓ સામે આવ્યા છે. વાત કરીએ તો મિત્રો, ગુજરાત તે જે છે તે સમૃદ્ધ રાજ્ય ગણવામાં આવે છે, તેની વચ્ચે સમૃદ્ધ ખેડૂત સમૃદ્ધ ગુજરાતમાં સૂત્રો જે છે તે પોકારવામાં આવે છે. એટલું જ નહીં, ખેડૂતોની આવક પણ બમણી કરવાના પણ મિત્રો તમે સમાચાર ઘણી વખત સાંભળ્યા હશે કે સરકાર એવા વાદા કરે છે કે ખેડૂતોની આવક બમણી થશે એટલે કે ડબલ થશે. તેવું મિત્રો રાજ્ય અને કેન્દ્ર સરકાર જે છે તે અત્યારે ડીંગો હાંકી રહી છે. ત્યારે ખેતી બચાવવા ખેડૂતોની હાલત અત્યારે એટલી ગંભીર છે કે ખેડૂતોને ખેતીની મિત્રો કરવા માટે એટલે કે બિયારણ ખરીદવા કે કોઈપણ પ્રકારે મિત્રો ખેતીની અંદર જે પૈસાની જરૂરિયાત પડે છે તે માટે લોન લેવી પડે છે અને તેનાથી ખેડૂતો અત્યારે દેવામાં ફસાયા છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોએ 21મી જુલાઈ 2025 સુધીમાં કેટલી લોન લીધી છે, કેટલું દેવું કર્યું છે તેને લઈને મોટા આંકડાઓ સામે આવ્યા છે. આ રિપોર્ટ મિત્રો તાજેતરનો છે, છેલ્લા 10 દિવસ પહેલાનો મિત્રો આ રિપોર્ટ છે, જેમાં 21 જુલાઈ 2025ની તારીખ સુધીમાં ગુજરાત રાજ્યના ખેડૂતોની હાલત જુઓ તો મિત્રો દહેશત જેવી છે, કારણ કે ગુજરાત રાજ્યના 50%થી વધારે ખેડૂતો જે છે તે અત્યારે દેવામાં ડૂબેલા છે. તો મિત્રો તાજેતરમાં જે આંકડાઓ સામે આવ્યા છે તેના વિશે વાત કરીએ તો લોકસભામાં રજૂ થયા છે આ રિપોર્ટ, એટલે કે મિત્રો આ રિપોર્ટ જે છે તે મોટો પાયે કરવામાં આવ્યો છે, કારણ કે તેને લોકસભાની અંદર પણ રજૂ કરવામાં આવ્યો છે.
જેમાં મિત્રો, ખેડૂતોની લોનના જે આંકડા સામે આવ્યા તેના વિશે વાત કરીએ તો ગુજરાતમાં 55 લાખ ખેડૂતોએ બેંકમાંથી લોન લીધેલી છે તેવા રિપોર્ટ જણાવી રહ્યા છે. વર્ષ 2022-23માં ખેડૂતોએ કુલ 1,44,330 કરોડ રૂપિયાની લોન લીધેલી છે. વર્ષ 2020-21માં કે જ્યારે કોરોનાકાળ હતો ત્યારે ગુજરાતની ખેડૂતોની બેંક લોન 96,963 કરોડ રૂપિયા હતી. તે આ ચાલુ વર્ષે વધીને 1,44,330 કરોડ રૂપિયા પહોંચી ગઈ છે. એટલે કે આ રકમ મિત્રો 50%ના ઓલે આ મિત્રો વધી ગઈ છે, વધારો થયો છે. એટલે કે લોકડાઉન વખતે મિત્રો જે ખેડૂતોએ દેવામાં હતા તેની જગ્યાએ મિત્રો ખેડૂતોએ લીધેલી લોન 50% જેટલી મિત્રો લગભગ વધી ગઈ છે. 5 વર્ષમાં ખેડૂતોની બેંક લોનમાં 47,000 કરોડ રૂપિયાથી વધારે વધારો થયો છે. એટલે કે મિત્રો, કોરોનાનો જે સમય હતો 2020-21, ત્યાંથી લઈને આજ દિન સુધીમાં ખેડૂતોએ 50,000 કરોડ લગભગ રૂપિયા જેટલી મિત્રો લોન વધારે લીધી છે. ટૂંક સમયમાં મિત્રો ગુજરાતના ખેડૂતોની બેંક લોનમાં આંકડો વધતો જાય છે ને આ આંકડો જે છે તે મિત્રો 1.5 લાખ કરોડ રૂપિયાને પણ વટવાના મિત્રો અત્યારે જે છે તે હારમાં આવી ગયો છે. ને તેને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો ખેડૂતોના માથે અત્યારે સરેરાશ એવરેજ કાઢીએ તો ગુજરાતના દરેક ખેડૂત ઉપર અત્યારે 56,000 રૂપિયાનું દેવું છે તેવો મિત્રો સરેરાશ આંકડો પણ સામે આવ્યો. આ બધી પરિસ્થિતિ વચ્ચે મિત્રો ગુજરાતના ખેડૂતો જે છે તે લગાતાર દેવા માફીની માંગણીઓ કરી રહ્યા છે, છતાં પણ કોઈ પણ વાત મિત્રો જે છે તે ખાસ કરીને ઓફિશિયલી જાહેર સરકાર તરફથી કરવામાં આવતી નથી કે દેવા માફી અંગે કોઈ ચર્ચાઓ પણ કરવામાં નથી આવતી. હમણાં જ મિત્રો ગયા મહિનાની અંદર જે છે તે મહારાષ્ટ્રમાં પણ ખેડૂતોએ જો દેવા માફી ના કરવામાં આવે તો મિત્રો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે તમને મળશે 20 લાખ રૂપિયાની સહાય. ખાસ કરીને જણાવી દઈએ તો સરકાર દ્વારા કરવામાં મોટી જાહેરાત આવી છે. આ જાહેરાત તમારા માટે ખૂબ ફાયદાકારક બનશે અને મોદીજીએ મિત્રો આ યોજનાને જે છે તે ભાગ્ય બદલતી યોજના પણ ગણાવી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમારે તમારો કોઈ નવો બિઝનેસ કે ધંધો શરૂ કરવો હોય અને તમારા
પાસે રોકાણ કરવા પૈસા ના હોય તો તમે મિત્રો પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની લાભ લઈ શકો. પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત મિત્રો જે છે તે પહેલાં 10 લાખ રૂપિયા જ આપવામાં આવતા હતા, હવે તેને વધારીને 20 લાખ કરવામાં આવ્યા. એટલે કે 20 લાખ રૂપિયાની સહાય જે છે તે તમને આપવામાં આવશે તમારો ધંધો શરૂ કરવા માટે. અને એવા લોકો કે જેમને કંઈક મોટું કરવું છે, પોતાનો કંઈક નવો મોટો વ્યવસાય, ધંધો, બિઝનેસ શરૂ કરવો છે, તેવા લોકો માટે આ યોજના ભાગ્ય બદલતી છે, નસીબ બદલનારી યોજના છે તેવું પણ મોદીજીએ કહ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોંઘવારી, ખેડૂતો માટે મુશ્કેલી વધી. જી હા મિત્રો, ખેડૂતો માટે, ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા. એક તરફ મિત્રો ગુજરાતનો ખેડૂત જે છે તે વિવિધ કુદરતી આપત્તિઓ સામે પાકને બચાવવા ઝઝૂમી રહ્યો છે, ત્યાં બીજી તરફ લગાતાર મોંઘવારી વધવાને કારણે ખેડૂતો પરેશાન છે. તેમાં આજરોજ મોટા સમાચાર સામે આવ્યા. જણાવી દે તો મિત્રો, ઇફકોના ખાતરની અંદર જે છે તે આ વર્ષમાં બીજી વાર ભાવ વધારો કરવામાં આવ્યો. એટલે કે મિત્રો ખેડૂતો જે ખાતર વાપરે છે, એનપીકે ખાતરની એક થેલી ઉપર 130 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. પહેલા મિત્રો આ ખાતરની થેલીનો ભાવ 1720 રૂપિયા હતો, જે હવે વધીને 1850 કરવામાં આવ્યો, એટલે કે 130 રૂપિયા જે છે તે ખાતરમાં વધારવામાં આવ્યા. ત્યારે મિત્રો, હવે જોવાનું રહ્યું કે જો આ દરેક વસ્તુના ભાવ વધી રહ્યા છે ત્યારે હવે ખેડૂતોના પાકના ભાવ વધારવામાં આવશે કે નહીં? કારણ કે જો 130 રૂપિયા ખાતરમાં વધારવામાં આવતા હોય તો ખેડૂતોના પાક જેમ કે મગફળી અને કપાસમાં પણ 100 કે 120 રૂપિયામાં વધારો થાય છે કે નહીં તે હવે જોવાનું રહ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગરીબોને મળશે હવે 15,000ની સહાય, આ યોજનાનો લાભ લઈ લેજો. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના એવા લોકો માટે છે કે જે પોતાનું ઘર ગુજરાન ચલાવવા માટે યોજના શોધી રહ્યા હોય, એટલે કે એવા લોકો કે જે રોજગાર શોધી રહ્યા છે, પોતાની પાસે ગુજરાન ચલાવવા માટે, પરિવારનું ગુજરાન ચલાવવા માટે રોજગાર ના હોય તેવા લોકોને રોજગાર મળે અને સ્વરોજગાર મળે તે માટેની સરકારની આ યોજના છે. તેમજ સરકાર જે છે તે મિત્રો ખાસ કરીને આર્થિક રીતે ગરીબ લોકોને જે છે તે માનવ કલ્યાણ યોજના અંતર્ગત 15,000 રૂપિયાની સહાય ટૂલકીટ ખરીદવા માટે આપશે કે જેનાથી તેમનો વ્યક્તિનો રોજગાર અને ઘરનું ગુજરાન ચાલી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગામડે રહેતા લોકોને મોટા સમાચાર આવી રહ્યા છે, મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. કારણ કે ગામડે મિત્રો જે છે તે પહેલાં સરકારી કામો કરવામાં મોટા ધક્કા ખાવા પડતા હતા. મોટા મોટા જિલ્લાઓ અને તાલુકા કક્ષાએ જઈને મિત્રો તમારે ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે મોટા સમાચાર સામે આવ્યા. હવે મિત્રો નાના મોટા સરકારી કામો માટે જે છે તે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીઓ તમારે ધક્કા નહીં ખાવા પડે. સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો હવે ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ એટલે કે ગામડેથી જ મળી જશે. એટલે કે મિત્રો તમારે જે નાના મોટા કામો પતાવવા માટે તાલુકા કે જિલ્લા કક્ષાએ જવું પડતું હતું હવે તેમાંથી રાહત મળશે. ગામડે ફાયદો મળ્યો છે. સરકાર હવે ગામડાઓને સુદૃઢ બનાવી રહી છે, વિકાસ કરી રહી છે, ત્યારે માત્ર 20 રૂપિયાની મામૂલી રકમ ચૂચવીને તમે એટલે કે 20 રૂપિયામાં તમારું જે કંઈ પણ મિત્રો કાગળિયા કઢાવવાના રહેશે, તમારા પ્રમાણપત્ર નીકળી જવાના છે. એ 20 રૂપિયામાં પણ મિત્રો 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને 4 રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો તમામ વાહન ચાલકો ધ્યાન આપે, લાયસન્સના ફેરફારો થયા છે. જો તમારી પાસે લાયસન્સ હોય તો આ સમાચાર જાણવા ખૂબ કામના રહેશે અને જો તમારી પાસે મિત્રો જે છે તે લાયસન્સ ના હોય અને તમારે કઢાવવું હોય તો પણ મિત્રો આ સમાચાર જાણવા ખૂબ જ કામના છે, કારણ કે લાયસન્સના મિત્રો મોટા ફેરફારો થયા છે. તમે આ કાળજી નહીં રાખો તો લાયસન્સ રદ કરી દેવામાં આવશે. જ્યાં મિત્રો મોટા સમાચાર સામે આવ્યા જણાવી દઈએ તો જો તમને ટ્રાફિક નિયમોની અવગણના તમે કરશો તો આ નાની લાગતી બેદરકારી તમારા ખિસ્સા ઉપર તો ભાડે પડી શકશે, પરંતુ તમે જાણો છો કે તમારું વારંવાર જો તમે આ ભૂલ કરશો તો તમારું લાયસન્સ પણ મિત્રો રદ થઈ શકે. શું ભૂલ છે મિત્રો જાણીએ તો મિત્રો તમારે જે ચલાણ બનતા હોય છે વાહન નિયમ ભંગ કરવાને લઈને મિત્રો જો તમે વાહન નિયમોનું ઉલ્લંઘન કરો છો ત્યાર પછી જે તમારા ચલાણ મેમા બનતા હોય છે તો મિત્રો વારંવાર જો આ મેમો અને ચલાણ બને છે તો તમારું લાયસન્સ પણ રદ થઈ શકે. દરેક રાજ્યમાં મિત્રો ટ્રાફિક નિયમો અલગ અલગ હોય છે. દરેક રાજ્યમાં ટ્રાફિકના નિયમોની સાથે સાથે મિત્રો જે છે તે તેની અમલવારી પણ અલગ અલગ હોય છે. તેવી રીતના ગુજરાત રાજ્યમાં જણાવીએ તો જો મિત્રો સતત 3 વખત તમારું ચલાણ કાપવામાં આવશે તો ત્યાર પછી મિત્રો તમારું લાયસન્સ રદ થઈ શકે. તો મિત્રો, એવું ના માનવું કે 100-150 રૂપિયાનું ચલાણ ભરીને કામ ચલાવી લેવામાં આવશે. વારંવાર જો ચલાણો ફાટશે તો મિત્રો તમારું લાયસન્સ પણ મિત્રો રદ થઈ શકે, તો ખાસા કાળજી રાખવી. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, આખા ગુજરાતમાં નવા નિયમો, એક નિયમો લાગુ કરવામાં આવશે. યુનિફોર્મ સિવિલ કોડને લઈને મોટા સમાચાર. જો મિત્રો તમને ના ખબર હોય તો યુસીસીનો કાયદો ગુજરાતમાં અમલ કરવાની જાહેરાત ઘણા દિવસો પહેલા કરવામાં આવી હતી અને જો મિત્રો આ યુસીસીનો કાયદો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાતમાં લાગુ કરવામાં આવશે તો મોટાભાગના નિયમોની અંદર પરિવર્તન આવશે, બધા જ લોકો એક સમાન થઈ જશે. શું શું ફેરફારો થશે આ નિયમથી મિત્રો, તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો એક મોટો ફેરફાર એ થશે કે વ્યક્તિ કોઈ પણ જાતિ, ધર્મ કે સંપ્રદાયનો હોય, બધા જ લોકોને એક સમાન ગણીને દરેકે દરેક લોકો માટે એક કાયદો લાગુ કરવામાં આવશે. જેની અંદર મિત્રો જે છે તે તમારે લગ્ન પણ ફરજિયાતપણે રજિસ્ટર કરવા પડશે અને લગ્ન માટે કન્યાઓની 18 વર્ષની ઉંમર જે છે તે ફરજિયાત કરવામાં આવશે અને પુરુષોની જે છે તે ફરજિયાત 21 વર્ષ ઉંમર ફરજિયાત કરવામાં આવશે. પછી ભલે તે કોઈ પણ જાતિ, ધર્મ કે કોઈ પણ મિત્રો સંપ્રદાયની જે છે તે બાળક હોય, દીકરી હોય. સાથે જ મિત્રો એક સૌથી મોટો ફેરફાર એ થશે યુનિફોર્મ સિવિલ કોડ લાગ્યા પછી કે દીકરી અને દીકરાને પિતાની સંપત્તિમાં એક સમાન હિસ્સો જે છે તે આપવામાં આવશે. દીકરીઓને પણ સરખો ભાગ જે છે તે આપવામાં આવશે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ઓપરેશન મહાદેવ લોન્ચ કરવામાં આવ્યું. ભારતીય આર્મી દ્વારા આજે જે આતંકવાદીઓને ઠાર પાડવામાં આવ્યા. મિત્રો જણાવી દઈએ તો આજથી 3 મહિના પહેલા પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો હતો કાશ્મીરની અંદર, જેમાં 26 ભારતીયોના મૃત્યુ થયા હતા અને ત્યાર પછી ભારત સરકારે ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને પાકિસ્તાનમાં યુદ્ધ પણ ફેલાવ્યું હતું. ત્યારે મિત્રો તમને યાદ હશે કે પહેલગામમાં જે 4 આતંકવાદીઓ આવ્યા હતા તેના ફોટા પણ વાયરલ થયા હતા. આ 4 આતંકવાદીઓમાંથી ઓપરેશન મહાદેવ અંતર્ગત આજે એટલે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ભારતીય આર્મીઓએ 3 આતંકવાદીઓને ઠાર પાડ્યા છે. મિત્રો આજથી 3 મહિના પહેલા જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો અને એમાં 26 લોકો કાશ્મીરમાં મૃત્યુ પામ્યા હતા અને એ જે આતંકવાદીઓ 4 આવ્યા હતા તેમાંથી 3 આતંકવાદીઓને જે છે તે ભારતીય આર્મી દ્વારા 28 જુલાઈ વહેલી સવારે જે છે તે ઠાર પાડવામાં આવ્યા. ત્રણે ત્રણ આતંકવાદીઓ મિત્રો ક્યાંથી મળી આવ્યા તો જણાવી દે મિત્રો, ખાસ કરીને આ ઓપરેશન જમ્મુ અને કાશ્મીરની પોલીસની સંયુક્ત ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. સુરક્ષા દળો પહેલેથી જ મિત્રો આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી હતી. જ્યાં મિત્રો આતંકવાદીઓ મળી આવ્યા ત્યાંને ત્યાં જ મિત્રો તેમને ઠાર પાડવામાં આવ્યા અને પવિત્ર શ્રાવણ મહિનાનો આજે સોમવાર હોવાથી પણ મિત્રો આ ઓપરેશનને ઓપરેશન મહાદેવ નામ આપવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો લાઇટ બિલ અંગે સરકારે આપી મોટી ભેટ. જણાવી દઈએ તો લાઇટ બિલને લઈને મોટા સમાચાર. ઓક્ટોબર ડિસેમ્બર 2024થી જ મિત્રો આ નિયમો લાગુ કરવામાં આવ્યા બાદ 2025માં તમને મોટી રાહત મળી છે, કારણ કે ડિસેમ્બર 2024માં જે છે
તે મિત્રો ફ્યુલ સરચાર્જમાં 40 પૈસાનો ઘટાડો સરકાર તરફથી કરવામાં આવ્યો હતો, જેથી ગુજરાત રાજ્યની અંદર લાઇટ બિલની અંદર મોટી રાહત મળી છે. ગુજરાતમાં 2025માં લાઇટ બિલ પણ ઓછા આવી રહ્યા છે, તમે જોયું હશે, કારણ કે મિત્રો સરકારે ફ્યુલ સરચાર્જમાં જે છે તે 40 પૈસાનો ઘટાડો કર્યો છે. બીજા નંબર ઉપર મિત્રો ખેડૂતોને જે છે તે મફતના ભાવે વીજળી મળી રહી છે તેવું પણ જણાવવામાં આવ્યું. જણાવી દઈએ તો સરકારની કિસાન સૂર્યોદય યોજના હેઠળ 96% ગામના ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે. 18,225 ગામડાઓ પૈકી 17,000 ગામડાઓમાં 20 લાખથી વધારે ખેતીવાડી વીજ જોડાણો કરાયા છે, એટલે કે લગભગ બધા જ ખેતરમાં હવે વીજળીઓ પહોંચી ગઈ છે. અને મિત્રો આનાથી તમને જણાવી દઈએ તો 10 લાખ રૂપિયા સુધીની સારવાર પણ નિઃશુલ્ક મળે છે પીએમજે યોજના અંતર્ગત, તેવી પણ જાહેરાત થઈ હતી. એટલે કે ટૂંકમાં તમને જણાવી દઈએ તો વીજળીને લઈને સરકાર ખૂબ જ અત્યારે એક્શનમાં છે. ફ્યુલ સરચાર્જમાં ઘટાડો કરતા ઓછી મિત્રો જે છે તે લાઇટ બિલ પણ આવતા થયા હશે. અને જો મિત્રો તમારે 300 યુનિટ મફત વીજળી મેળવવી હોય તો તમે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો લાભ લઈને 300 યુનિટ જેટલી મફત વીજળી મેળવી શકો. ત્યાર પછી તમારે વીજળીના બિલ પણ ભરવા નહીં પડે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 10,000નો દંડ ફટકારવામાં આવશે. દરેકે દરેક પાન કાર્ડ ધારકો ધ્યાન આપે. જી હા મિત્રો, તમારી પાસે પણ જો પાન કાર્ડ છે તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપ લાગે તેવા પાન કાર્ડ 2.0 અભિયાન શરૂ કર્યું છે, જેમાં દરેકે દરેક પાન કાર્ડ ધારકો ધ્યાન આપજો. જો આ ભૂલ કરશો તો 10,000નો દંડ ખિસ્સામાંથી કાઢીને આપવો પડશે. જી હા મિત્રો, જણાવી દઈએ તો સરકાર તરફથી 1961ના ઇન્કમટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તેવા કિસ્સામાં મિત્રો જો તમારી પાસે ઓરિજિનલ પાન કાર્ડ અને ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો ગમે તે એક પાન કાર્ડ રાખીને સરેન્ડર કરાવી દેજો. એટલે કે મિત્રો એકથી વધારે પાન કાર્ડ તમે રાખી શકતા નથી. જો તમારી પાસે ડુપ્લિકેટ કોપી પડી હોય પાન કાર્ડની તો તેને બંધ કરી દેજો, સરેન્ડર કરી દેજો, કારણ કે એકથી વધારે પાન કાર્ડ રાખવા ઉપર 10,000નો દંડ જે છે તે ફટકારવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2000 રૂપિયાની જગ્યાએ હપ્તામાં થઈ શકે વધારો. મોટા સમાચાર જણાવી દઈએ તો મિત્રો 2000નો હપ્તો હવે ટૂંક જ સમયમાં ખેડૂત ખાતેદારના ખાતામાં આવવાનો છે. તેની પહેલા મોટા સમાચાર, ભારતના ઉપરાષ્ટ્રપતિ એટલે કે મિત્રો જે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ છે તેમણે ગયા મહિને ખેડૂતો માટે મોટી માંગણી કરી હતી. જગદીપ ધનખડે મિત્રો જણાવ્યું કે ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર ખેડૂતોને જે 2000 રૂપિયાના હપ્તા મળે છે તેમાં વધારો કરવો જોઈએ, કારણ કે અત્યારે જે 2000ના હપ્તા આપવામાં આવે છે તેનાથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી. તેની જગ્યાએ જો 10,000ના હપ્તા આપવામાં આવે તો ખેડૂતો જે છે તે તેનાથી 10,000 વાપરીને પોતાનું બિયારણ કે જે કંઈ પણ વસ્તુ લેવી હોય તે લઈ શકે. 2000 રૂપિયામાં કોઈ ફાયદો થતો નથી તેવું જણાવવામાં આવ્યું. મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં જે 2000 રૂપિયાના હપ્તા મળે છે તે મધ્યપ્રદેશની અંદર 4000ના મળે છે, કારણ કે ત્યાંની સરકાર ખેડૂતોને 4000ના હપ્તા 2000ની જગ્યાએ આપે છે. તો ગુજરાતના ખેડૂતો મિત્રો એવું જણાવી રહ્યા છે કે જો ગુજરાતમાં પણ ભાજપ સરકાર હોય અને મધ્યપ્રદેશમાં પણ ભાજપ સરકાર હોય તો મધ્યપ્રદેશની જેમ ગુજરાતમાં પણ 2000ની જગ્યાએ 4000ના હપ્તા આપવા જોઈએ કે નહીં? મિત્રો તમારું